નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર નીલકંઠ મહાદેવની અંદર કારતક વદ તેરસ અને શિવરાત્રિના દિવસે ધજાઆરોહણ કરવામાં આવ્યું. છેલ્લા ઘણા સમયથી લખતર નીલકંઠ મહાદેવ મંદિરની અંદર અ, દર માસની માસિક શિવરાત્રિએ અ, ધજા આરોહણ કરવામાં આવે છે. લખતર નીલકંઠ મહાદેવ મંદિરની અંદર અ, ઘણા લોકોની માંગ હતી કે તેમના દ્વારા સોમનાથ જેવા મોટા મંદિરે તેઓ અ, ધજારોહણ નથી કરાવી શકતા, તે માટે થઈ અને લખતર નીલકંઠ મહાદેવની અંદર ધજા આરોહણ ચાલુ કરવામાં આવે તો અમે આ ધજા આરોહણ કરાવી શકીએ. ત્યારે તેને લઈને લખતર અ, નીલકંઠ મહાદેવની અંદર છેલ્લા ઘણા સમયથી દર માસની માસિક રીત શિવરાત્રિના દિવસે જુદા જુદા દાતાઓ દ્વારા અ, દાતાઓના સહયોગથી ધજારોહણ કરવામાં આવે છે. ત્યારે લખતર નીલકંઠ મહાદેવની અંદર અ, કારતક વદ તેરસ અને શિવરાત્રિના રોજ અ, ચીનુભાઈ એન જોશી હાલ અમેરિકા દ્વારા ધજારોહણ કરાવવામાં આવ્યું હતું.